હે દેવી લક્ષ્મી, કૃપા કરીને આ વિડિયો જોનારા દરેક પર તમારા આશીર્વાદ વરસાવો અને જો લાઇક અને કમેન્ટ કરે એને માથે આ વર્ષે ધનનો વરસાદ થાય. મિત્રો, આ શુભ સંકેતો સારા સમય પહેલા દેખાય છે. જાણો આ સંકેતોનો અર્થ શું છે? નમસ્તે મિત્રો, દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સારા સમયની રાહ જુએ છે. તેઓ ઈચ્છે છે કે તેમની મહેનત રંગ લાવે, તેમની પ્રગતિ થાય અને તેમનું જીવન ખુશીઓથી ભરેલું રહે. પરંતુ શું તમે જાણો છો કે જ્યારે તમારું નસીબ ચમકવાનું હોય છે, ત્યારે તમને અગાઉથી કેટલાક શુભ સંકેતો મળવાનું શરૂ થાય છે? આ સંકેતો તમને અહેસાસ કરાવે છે કે ખરાબ સમય સમાપ્ત થવાનો છે અને ખુશીઓનો એક નવો યુગ શરૂ થવાનો છે. પરંતુ તે પહેલાં પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લવાનું ભૂલશો નહીં. મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વાતો કર્યા વિના આ વિડિયો શરૂ કરીએ. અચાનક અંદરથી ખુશી અનુભવો. જો તમારું મન કોઈ કારણ વગર ખુશ થઈ જાય, તો સમજો કે ભગવાન તમને શુભ સંકેત આપી રહ્યા છે. તેનો અર્થ એ થઈ શકે છે કે તમારા જીવનમાં ટૂંક સમયમાં કોઈ શુભ ઘટના બનવાની છે. આવા સમયે તમારે સકારાત્મક ઊર્જા અપનાવવી જોઈએ અને સારા કાર્યોમાં જોડાવવું જોઈએ. આ સંકેત સૂચવે છે કે જીવનમાં એક સુખદ પરિવર્તન આવવાનું છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગવું. જો તમારી ઊંઘ દરરોજ સવારે પૂર્ણ ન થાય, તો તમારા ઊંઘવાનો સમય સવારે ચાર વાગ્યા વાગ્યાનો છે. જો તમારી આંખ ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે ખુલે છે, તો તે ખૂબ જ શુભ સંકેત છે. તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવવાના છે. આ સમય ધ્યાન અને પ્રાર્થના માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે જાગીને ભગવાનનું ધ્યાન કરવાથી જીવનમાં પ્રગતિ અને સમૃદ્ધિ આવે છે. માતાના આશીર્વાદ. જો કોઈ ગાય દરરોજ તમારા ઘરે આવે છે અથવા તમારી પાસેથી ખોરાક માંગે છે, તો આ પણ ખૂબ જ શુભ સંકેત છે. તે સૂચવે છે કે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ વધવાની છે. ગાય હિન્દુ ધર્મમાં ખૂબ જ પૂજનીય છે અને દેવી લક્ષ્મી સાથે સંકળાયેલી છે.
જો તમે તમારા જીવનમાં આ નિશાની જુઓ છો, તો સમજો કે ભગવાનના ખાસ આશીર્વાદ તમારા પર છે. નાના બાળકોનું સ્મિત. જો કોઈ બાળક તમને જોઈને અચાનક સ્મિત કરે છે અથવા તમને કંઈક મીઠી વાત કહે છે, તો સમજો કે આ ભગવાન તરફથી સંકેત છે કે તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થવાનો છે. નાના બાળકોને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેમનું શાંત હાસ્ય તમારા જીવનમાં સકારાત્મક ઊર્જા લાવે છે. સપનામાં મંત્રો સાંભળવા. જો તમને સ્વપ્નમાં ઓમ રામ રામ અથવા શંખ કે ઘંટડીનો અવાજ સંભળાય, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં સકારાત્મક ઊર્જા આવી રહી છે અને તમે સફળતા મેળવવાના છો. આ સંકેત સૂચવે છે કે તમારે તમારી આધ્યાત્મિક યાત્રા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. દેવા મુક્તિના સંકેતો. જો તમને અચાનક તમારા દેવામાંથી મુક્ત થવાનો કોઈ રસ્તો મળે, તો તેને ભગવાનનો આશીર્વાદ માનો. આ એક સંકેત છે કે તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થવાની છે. ક્યારેક તમે પ્રયાસ કર્યા વિના પણ તમારા દેવાથી મુક્તિ મેળવતા જુઓ છો, જે એક સંકેત છે કે તમારા જીવનમાં સમૃદ્ધિ આવવાની છે. શરીરના અંગોનું ધ્રુજારી. જો કોઈ પુરુષના શરીરના જમણા ભાગ અથવા સ્ત્રીના શરીરના ડાબા ભાગ ધ્રુજારી કરે છે, તો તે શુભ સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં એક મોટો ફેરફાર થવાનો છે જે તમને સફળતા તરફ દોરી જશે. આ એક જૂની માન્યતા છે, પરંતુ ઘણા લોકો તેને જીવનની મહત્વપૂર્ણ ઘટનાઓનો સંકેત માને છે. શંખનો અવાજ સાંભળવો. જો તમે સવારે શંખનો અવાજ સાંભળો છો, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ એક સંકેત છે કે તમારા ઘર અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવવાની છે. શંખનો અવાજ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને સકારાત્મક ઉર્જાને આમંત્રણ આપે છે. સાવરણી જોવી. જો તમે ઘરની બહાર નીકળતી વખતે કોઈને ઝાડુ મારતા જુઓ છો, તો સમજો કે ધન પ્રાપ્ત થવાનું છે. સાવરણી દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે વારંવાર સાવરણી જુઓ છો, તો સમજો કે તમારી આર્થિક સ્થિતિ સુધરવાની છે. હાથમાં ખંજવાળ. જો કોઈ પુરુષના જમણા હાથમાં અથવા સ્ત્રીના ડાબા હાથમાં અચાનક ખંજવાળ આવવા લાગે છે, તો તેનો અર્થ એ છે કે નાણાકીય લાભ થવાનો છે. આ સંકેત સૂચવે છે કે તમારી આર્થિક સ્થિતિ ટૂંક સમયમાં સુધરશે. કીડીઓનું ટોળું જોવું. જો તમને તમારા આંગણામાં અથવા દરવાજા પાસે કાળી કીડીઓનું ટોળું દેખાય છે, તો તે દેવી લક્ષ્મીના આશીર્વાદનો સંકેત છે. તે સૂચવે છે કે તમારું બાકી રહેલું કાર્ય પૂર્ણ થવાનું છે. પાણીથી ભરેલું વાસણ જોવું. જો તમે કોઈ શુભ કાર્ય માટે જઈ રહ્યા છો અને તમને પાણીથી ભરેલું વાસણ દેખાય છે, તો તે ખૂબ જ શુભ સંકેત છે. તે સૂચવે છે કે તમારી મહેનત ફળ આપવાની છે અને તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. મોર કે કાયબો નાયતો જોવો. જો તમે તમારા સ્વપ્નમાં ક્યાંક મોર કે કાયબો નાયતો જુઓ છો, તો તે એક સંકેત છે કે તમારું નસીબ ચમકવાનું છે. આ બંને સંકેતો ભગવાન વિષ્ણુ સાથે સંકળાયેલા છે અને તેને શુભ માનવામાં આવે છે.
હાથી જુઓ, જો તમારા ઘરની બહાર હાથી તેની સૂંઢ ઊંચી કરીને ઊભો હોય, તો તે ખૂબ જ શુભ સંકેત છે. તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરવા અને નવા વરરાજાને આવકારવા જઈ રહી છે. કન્યા, જો તમે કોઈ શુભ કાર્ય માટે તમારા ઘરની બહાર નીકળો છો અને રસ્તામાં તમને એક નવપરિણીત યુગલ દેખાય છે, તો સમજો કે તમારા સારા સમયની શરૂઆત થઈ ગઈ છે. સંકેતોને સમજો અને જીવનમાં સકારાત્મકતા અપનાવો. મિત્રો, આ બધા સંકેતો ભગવાન દ્વારા આપણને આપવામાં આવ્યા છે, જેથી આપણે આપણા જીવનમાં આવતા સારા સમયને ઓળખી શકીએ અને સકારાત્મક ઉર્જાથી ભરાઈ જઈ શકીએ. જો તમને આમાંથી કોઈ સંકેત મળે, તો તેને શુભ માનો અને તમારા મનમાં નકારાત્મકતાને સ્થાન ન આપો. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડીયોને ઝડપથી લાઇક કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી.